ટાઇફોઇડ તાવ નામ સાંભળતા જ કદાચ જૂના જમાનાની કોઈ બીમારી યાદ આવે, બરાબર? પણ આ પ્રાચીન રોગ આજે પણ એક મોટો વૈશ્વિક ખતરો બનીને ઊભો છે. ચાલો, આજે આપણે એ જ સમજીએ કે કેમ.
દર વર્ષે લગભગ એકથી બે કરોડ લોકો, વિચારો, આ કોઈ નાનો આંકડો નથી, આટલા બધા લોકો દર વર્ષે ટાઇફોઇડનો શિકાર બને છે. આ જ બતાવે છે કે આ લડાઈ હજી ઘણી લાંબી ચાલવાની છે.
તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો સમજીશું કે આ વૈશ્વિક ખતરો છે શું. પછી જોઈશું કે તેનો ચેપ કેવી રીતે ફેલાય છે, એના લક્ષણો અને નિદાનની વાત કરીશું, સારવાર અને દવાઓના પ્રતિકાર વચ્ચેની લડાઈને સમજીશું અને હા, એને રોકવાના ઉપાયો અને આજે પણ ટાઇફોઇડ કેમ આટલો ગંભીર વિષય છે એના પર પણ નજર નાખીશું. ચાલો, તો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, એક વૈશ્વિક તાવનો ખતરો. તો આ ટાઇફોઇડ ખરેખર છે શું અને દુનિયાના કયા ખૂણામાં એ સૌથી વધુ કહેર વર્તાવે છે?
સીધી વાત કરીએ તો ટાઇફોઇડ તાવ સેલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયાથી થાય છે અને આમાં સૌથી રસપ્રદ અને ખતરનાક વાત એ છે કે આ બેક્ટેરિયા ફક્ત અને ફક્ત મનુષ્યોમાં જ જીવી શકે છે અને ફેલાઈ શકે છે. પ્રાણીઓથી આનો કોઈ સંબંધ નથી.
અહીંયા એક સામાન્ય ગેરસમજ દૂર કરવી ખૂબ જરૂરી છે. ટાઇફોઇડ અને ટાઇફસ નામ ભલે સરખા લાગે, પણ આ બંને બિલકુલ અલગ રોગો છે. યાદ રાખો, ટાઇફોઇડ ગંદા ખોરાક કે પાણીથી થાય છે, જ્યારે ટાઇફસ જીવજંતુઓ જેમ કે જૂ કે ચાંચડ કરડવાથી થાય છે.
આને જ કહેવાય છે ચેપી વિભાજન. એક તરફ એવા દેશો છે જ્યાં સ્વચ્છ પાણી અને સારી સફાઈ વ્યવસ્થાને કારણે આ રોગ લગભગ નાબૂદ થઈ ગયો છે અને બીજી તરફ એવા દેશો છે જ્યાં આ જ સુવિધાઓના અભાવે ટાઇફોઇડ રોજિંદો ખતરો છે. આ સ્વાસ્થ્ય ક્ષેત્રે કેટલી મોટી અસમાનતા છે એ બતાવે છે.
આ આંકડા જુઓ, આખી વાર્તા સ્પષ્ટ થઈ જશે. દક્ષિણ પૂર્વ એશિયા અને આફ્રિકામાં દર લાખ લોકોએ સેંકડો કેસ જોવા મળે છે, જ્યારે વિકસિત દેશોમાં આ આંકડો એક કરતાં પણ ઓછો છે. આ તફાવત જ ચીસો પાડીને કહે છે કે આપણે ક્યાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. સારું, તો હવે એ સમજીએ કે આ બેક્ટેરિયા ફેલાય છે કેવી રીતે, મતલબ કે ચેપનો માર્ગ શું છે અને એક વર્ષ શરીરમાં ઘૂસી જાય પછી એ શું કરે છે. આને સમજવા માટે એક સરળ નિયમ છે, ફોર એફ્સ, એટલે કે ફ્લાઇઝ માખીઓ, ફિંગર્સ ગંદી આંગળીઓ, ફીસીસ મળ અને ફોમાઇટ્સ એટલે કે દૂષિત વસ્તુઓ. આ ચાર મુખ્ય માર્ગો છે જેનાથી બેક્ટેરિયા એક વ્યક્તિના મળમાંથી નીકળીને પાણી કે ખોરાક સુધી પહોંચે છે અને પછી બીજાને ચેપ લગાડે છે.
અને જો સારવાર ન મળે તો? તો આ રોગ ચાર તબક્કામાંથી પસાર થાય છે. પહેલા, તાવ ધીમે ધીમે સીડીના પગથિયાની જેમ વધવાનું શરૂ કરે છે. બીજા તબક્કામાં પેટમાં દુખાવો અને શરીર પર ગુલાબી દાણા દેખાઈ શકે છે. ત્રીજો તબક્કો સૌથી ખતરનાક છે, જેમાં આંતરિક રક્તસ્રાવ જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. અને ચોથા તબક્કામાં દર્દી ભલે સાજો થઈ જાય, પણ એ પોતે બીજા માટે ચેપનો સ્ત્રોત બની શકે છે, એટલે કે કેરિયર. આ કેરિયરનો કન્સેપ્ટ આપણને સીધો ટાઇફોઇડ મેરીની પ્રખ્યાત અને દુઃખદ વાર્તા પર લઈ જાય છે. મેરી મેલોન એક રસોઈયા હતી. એને પોતે કોઈ લક્ષણો નહોતા, એ એકદમ સ્વસ્થ દેખાતી હતી, પણ અજાણતા જ એણે ઘણા લોકોને ટાઇફોઇડનો ચેપ લગાડ્યો. આ જ બતાવે છે કે લક્ષણો વગરના વાહક કેટલા ખતરનાક હોઈ શકે છે. હવે વાત કરીએ લક્ષણો અને નિદાનની. માની લો કોઈને ચેપ લાગ્યો છે, તો એ કેવી રીતે ખબર પડે? અને ડોક્ટરો માટે આનું નિદાન કરવું કેમ ક્યારેક માથાનો દુખાવો બની જાય છે? ડોક્ટરો કેટલાક ખાસ સંકેતો પર ધ્યાન આપે છે, જેમ કે સ્ટેપ લેડર તાવ, જે ધીમે ધીમે વધતો જાય, સખત માથાનો દુખાવો, પેટમાં દુખાવો અને ક્યારેક ક્યારેક છાતી પર ગુલાબી રંગના નાના ડાઘા, જેને રોઝ સ્પોટ્સ કહે છે. એક બહુ જ વિચિત્ર લક્ષણ એ છે કે તાવ ખૂબ જ વધારે હોવા છતાં હૃદયના ધબકારા ધીમા રહે છે, જે સામાન્ય રીતે થતું નથી. પણ આ લક્ષણોના આધારે ખાતરી કરવી મુશ્કેલ છે, એટલે ટેસ્ટની જરૂર પડે અને અહીં જ સમસ્યા શરૂ થાય છે. સૌથી સચોટ ટેસ્ટ છે બ્લડ કલ્ચર, પણ એનું રિઝલ્ટ આવતા અઠવાડિયું લાગી શકે છે અને એ દરેક જગ્યાએ ઉપલબ્ધ પણ નથી. એટલે મોટાભાગના વિસ્તારોમાં વિડાલ ટેસ્ટ વપરાય છે. એ ઝડપી તો છે, પણ ભરોસાપાત્ર નથી. એ ઘણીવાર ખોટા પોઝિટિવ રિપોર્ટ આપી શકે છે, જેનાથી સારવાર ખોટી દિશામાં જઈ શકે છે.
આગળ વધીએ ચોથા વિભાગ તરફ, સારવાર વિરુદ્ધ પ્રતિકાર. આને એક યુદ્ધ સમજો. એક બાજુ આપણી એન્ટીબાયોટિક્સ છે અને બીજી બાજુ આ બેક્ટેરિયા, જે સતત આ દવાઓથી બચવાના નવા નવા રસ્તા શોધી રહ્યા છે.
આ લડાઈનો ઇતિહાસ જુઓ. ઓગણીસો ને સિત્તેરના દાયકામાં પહેલી પેઢીની દવાઓ સામે લડી શકે એવા એમડીઆર સ્ટ્રેન્સ આવ્યા. ઓગણીસો નેવું સુધીમાં બીજી પેઢીની વધુ શક્તિશાળી દવાઓ પણ નકામી થવા લાગી. અને પછી આવ્યો બે હજાર સોળનો એ સમય, જ્યારે પાકિસ્તાનમાં એક્સડીઆર ટાઇફોઇડ મળ્યો, એક એવો સુપરબગ જે લગભગ બધી જ મુખ્ય એન્ટીબાયોટિક્સ સામે ટકી શકે છે.
આ સમસ્યા કેટલી મોટી છે એનો અંદાજ આના પરથી લગાવી શકાય છે. દક્ષિણ એશિયામાં ટાઇફોઇડના પંચાણું ટકા કેસમાં વપરાતી એક મુખ્ય એન્ટીબાયોટિક હવે કામ નથી કરતી. મતલબ કે ડોક્ટરો પાસે સારવારના વિકલ્પો ખૂબ જ ઝડપથી ઘટી રહ્યા છે.
તો આ એક્સડીઆર ટાઇફોઇડ છે શું? સાદી ભાષામાં આ એક એવો સુપરબગ છે જે એન્ટીબાયોટિક્સના પાંચ અલગ અલગ જૂથો સામે રક્ષણ મેળવી ચૂક્યો છે. આ સ્થિતિમાં દર્દીને બચાવવો અત્યંત મુશ્કેલ બની જાય છે. આપણે ખરેખર એક એવા યુગ તરફ જઈ રહ્યા છીએ જ્યાં આપણી પાસે કોઈ અસરકારક દવા જ નહીં હોય.
તો હવે શું? જો સારવાર આટલી મુશ્કેલ બની રહી હોય તો સૌથી સારો રસ્તો એ છે કે રોગને થતો જ અટકાવીએ. તો ચાલો, પાંચમા વિભાગમાં નિવારણની રણનીતિ પર વાત કરીએ.
તો સવાલ એ જ છે, આને રોકી કેવી રીતે શકાય?
આના ત્રણ મુખ્ય આધાર સ્તંભ છે. પહેલું અને સૌથી જરૂરી, શુદ્ધ પીવાનું પાણી અને સુરક્ષિત ખોરાક. બીજું, સ્વચ્છતા અને સફાઈ, જેને ટૂંકમાં વોશ કહેવામાં આવે છે. અને ત્રીજું, એક ખૂબ જ શક્તિશાળી હથિયાર, રસીકરણ.
રસીની વાત કરીએ તો આપણી પાસે હવે પહેલાં કરતાં વધુ સારા વિકલ્પો છે. જૂની ઓરલ અને ઇન્જેક્શનવાળી રસીઓ તો છે જ, પણ હવે એક નવી કોન્જુગેટ રસી ટીસીવી આવી છે, જે ખરેખર ગેમ ચેન્જર છે. એ વધુ અસરકારક છે, લાંબા સમય સુધી રક્ષણ આપે છે અને સૌથી સારી વાત એ છે કે એ નાના બાળકોને પણ આપી શકાય છે, જેમને ટાઇફોઇડનો સૌથી વધુ ખતરો હોય છે.
અને હવે આપણા અંતિમ વિભાગ પર આવીએ. ટાઇફોઇડ આજે પણ શા માટે આટલો મહત્વનો વિષય છે? ચાલો, આપણે અત્યાર સુધી જે પણ ચર્ચા કરી એનો સારાંશ જોઈએ. તો આપણે શું શીખ્યા? પહેલી વાત, ટાઇફોઇડ હજી પણ એક મોટી વૈશ્વિક સમસ્યા છે, જે દર વર્ષે હજારો લોકોનો ભોગ લે છે. બીજી વાત, એક્સડીઆર જેવા સુપરબગ્સ આપણી સારવાર કરવાની ક્ષમતાને પડકારી રહ્યા છે. ત્રીજું, આ લડાઈ જીતવાનો શ્રેષ્ઠ માર્ગ નિવારણ છે, એટલે કે સ્વચ્છ પાણી, સ્વચ્છતા અને રસીકરણ. અને છેલ્લે, જો સારવારમાં મોડું થાય તો તેના પરિણામો ખૂબ જ ગંભીર હોઈ શકે છે. આ બધી ચર્ચા આપણને એક ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે. એક તરફ આપણી એન્ટીબાયોટિક્સનો શસ્ત્રાગાર ખાલી થઈ રહ્યું છે, બીજી તરફ બદલાતું હવામાન નવી મુશ્કેલીઓ ઊભી કરી રહ્યું છે. તો શું આપણે આ પ્રાચીન રોગના નવા અને વધુ ખતરનાક સ્વરૂપનો સામનો કરવા માટે તૈયાર છીએ?